gujaratમાં એક મંદિર એવું છે જ્યાં ચાલે છે સાઠ વર્ષથી અખંડ ramdhun. ચોવીસ કલાક અહીં હનુમાન ભક્તો ramdhun કરે છે. જામનગરનું બાલા હનુમાન મંદિર ગિનીસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન પામે છે, કારણ કે અહીં બોલાય છે અખંડ ramdhun, જે આ મંદિરની વિશેષતા છે. પહેલી ઓગસ્ટ ઓગણીસો ચોસઠના ramdhunની શરૂઆત કરાઈ હતી, જે અવિરતપણે ચાલી રહી છે. મજાની વાત તો એ છે કે પૂર હોનારત, વાવાઝોડું, ધરતીકંપ, સુનામી સહિતની આપત્તિઓ આવી છતાં પણ આ મંદિર ખાતે ramdhun અખંડ રહી છે. કોરોના કાળમાં પણ મંદિરમાં ભક્તોને પ્રવેશ આપવામાં આવતો ન હતો, પણ ramdhun તો અખંડ રાખવામાં આવી હતી. પ્રેમ ભિક્ષુજી મહારાજના કહેવાથી ramdhunની શરૂઆત થઈ. પહેલા તો પહેલી ઓગસ્ટ ઓગણીસો ચોસઠના હનુમાન ભક્તોએ સાત દિવસ સુધી સતત ચોવીસ કલાક શ્રીરામ જય રામ જય જય રામ મંત્રના જાપ કરવાનું નક્કી કર્યું, જે બાદમાં પરંપરાગત બનતા આજ દિન સુધી ramdhun ચાલુ છે. આ અખંડ ramdhun માટે ભક્તોની યાદી એક દિવસ પહેલા નોટિસ બોર્ડ પર લગાવવામાં આવે છે, જે મુજબ પાલન થાય છે.